આજે 26મી એપ્રિલ 2025 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. શિદને રહીએ રે કંગાલ હો સંતો, શિદને રહીએ રે કંગાલ. જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. તેમ ભક્ત ભગવાનના થઈને રહે વિષયમાં બેહાલ. તે તો પામર નર જાણવા પૂરા, હરિભક્તિની ઢરી છે ઢાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. આ પદમાં વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી ભગવાનના મહિમાની, ભગવાનની પ્રાપ્તિની અદ્ભુત સમજણ આપીને આપણને અમુક શબ્દો દ્વારા ચાબખા પણ મારે છે. કારણ કે સંતોના હૈયામાં દયા છે, કરુણા છે. ભીતરમાં ઘણી વખત એવા એવા દ્રશ્યો જોઈને સંતોનો હૃદય રડતું હોય છે. આવા ભગવાન મળ્યા, આવા સંતો મળ્યા, આવો સિદ્ધાંત મળ્યો, આવી ઉપાસના પદ્ધતિ મળી, નિયમ ધર્મ મળ્યા અને વિષય માટે વલખા મારતા હોય, એને ટકોર કરવી જોઈએ. એની આંખ ઉઘાડવા માટે બે શબ્દો કડવા કહેવા પણ પડે. અને એ પણ આવા સંતો, દયાળુ સંતો જીભ જાલીને બોલતા હોય છે, ડરતા ડરતા, ગભરાતા ગભરાતા બોલતા હોય છે કે કોઈને ખોટું ન લાગી જાય, કોઈ સત્સંગમાંથી પાછો ન પડી જાય, કોઈનું દિલ ન દુભાય, એવી ભાવના રાખીને કહેતા હોય છે. સ્વામીએ આ પંક્તિમાં કહ્યું, તેમ ભક્ત ભગવાનના થઈને રહે વિષયમાં બેહાલ. કપાળમાં તિલક ચાંદલો કર્યો હોય, ગળામાં કંઠી પહેરી હોય, પૂજાપાઠ કરતો હોય, દાન ધર્માદો કરતો હોય અને મંદિરમાં દર્શન માટે આવતી વેળાએ મંદિરના પગથિયા પણ ઘસી નાખ્યા હોય, અને જે માળા ફેરવતો હોય એ માળાના કાણા પણ મોટા થઈ ગયા હોય, તેમ છતાં પણ સંત અને ભગવંતની પાસે વિષય જ માગતો હોય, વિષય માટે દોડ હોય કે ક્યારે મને આ સુખ મળે ને ક્યારે મને બંગલા મળે ને ક્યારે મને સત્તા મળે ને ક્યારે મને માન મળે ને ક્યારે મારું આદર સત્કાર થાય. ભગવાનનો ભક્ત થયો, ભગવાન સિવાય બીજી કોઈ પણ વસ્તુની અપેક્ષા ન રાખે, સંકલ્પ ન કરે. વિષયને આધીન થયો એ જગતનો જીવ, અને જગતના વિષયનો ત્યાગ કર્યો એ સાધુ છે, સંત છે, ભક્ત છે, જ્ઞાની છે, શુરવીર છે. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત પોતાના પ્રવચનમાં વાત કરતા, વિષયાનંદી જગત હે ભજનાનંદી કોક. દુનિયામાં જોવા જાઓ તો 99.99% વિષયનો આનંદ મળવાવાળા મળશે, વિષય પાછળ દોડવાવાળા મળશે, વિષયને મેળવવા માટે વલખા મારતા હોય તેવા મળશે, વિષયના ઊંડા કૂવામાં ડૂબકા ખાતા હોય તેવા મળશે. ભજનાનંદી કોક ભજનના સાગરમાં હિલોળા લેતા હોય, ભજન કરતા હોય, ભક્તિ કરતા હોય, સેવા અને સત્સંગ કરતા હોય, આત્મનિષ્ઠાની ભૂમિકા ઉપર બેસીને દેહભાવનો ત્યાગ કરીને વિષય સાથે વૈરાગ્ય કેળવીને એકમાત્ર પરમાત્માના સ્વરૂપની અંદર મનની વૃત્તિને કેન્દ્રિત કરવાવાળા ભજનાનંદી કોક. ભગવાનનો આનંદ આવવો જોઈએ. જ્યાં સુધી ઉતારા, પાગરણ, વીઆઈપી ટ્રીટમેન્ટ આ બધા સામે આપણી નજર છે ત્યાં સુધી સમજી લેવું કે આપણા સાધના માર્ગની અંદર સાચું ભજન નથી થતું અને ભજનનો આનંદ લેવાનો સંકલ્પ પણ નથી થતો. આઈસ્ક્રીમ પીરસાણો હોય, પીઝા પીરસાણા હોય અને વીઆઈપી ભોજનાલયની અંદર ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને આપણને આ જમવાનું મળતું હોય તે વખતે જે આનંદ આવે એવો આનંદ કથા વાર્તામાં, સત્સંગમાં, ગોષ્ઠીમાં નથી આવતો, દર્શનમાં નથી આવતો, પ્રાતઃ પૂજામાં નથી આવતો, માળા ધ્યાન માનસિક કરવામાં નથી આવતો. એની પાછળનું કારણ આપણા ઇન્દ્રિયો, અંતઃકરણ અને મન વિષયને વળગ્યા છે, વિષયને આધીન થયા છે, વિષયમાં આનંદ માણ્યો છે. તેમ ભક્ત ભગવાનના થઈને રહે વિષયમાં બેહાલ, તે તો પામર નર જાણવા પૂરા હરિભક્તિની ધરી છે ઢાલ.
એને પામર કહ્યા. એકદમ અંતિમ કોટીના વિષયી, પામર, મુમુક્ષુ ને મુક્ત, આ ચાર પ્રકારના ભેદ બતાવ્યા છે. સૌથી છેલ્લો ભેદ છે પામર. બહારથી દેખાય સાધુ, બહારથી દેખાય ભગત, બહારથી દેખાય સત્સંગી, પણ વિષય માટે વલખા મારતો હોય, વિષય માટે ઉદ્યામાં કરતો હોય તો સમજી લેવું કે એણે હરિભક્તિની ધરી છે ઢાલ. બહારથી લોકોને એમ લાગે કેટલી ભક્તિ કરે, કેટલું નામસ્મરણ કરે, પગપાળા જાય, દંડવત યાત્રા કરે ને દાન ધર્માદો કરે, હોમ હવન કરે, યાત્રા કરે, ને પોતાના વર્તુળના લોકો એને મહાન માને, પણ એના હૈયાની અંદર સંકલ્પ વિકલ્પની ઘટમાળ ચાલતી હોય કે કેમે કરીને ભગવાન અને સંત મને આશીર્વાદ આપે, કરોડો રૂપિયા મળી જાય, મોટો બંગલો મળી જાય, વિશેષ સુખ મળી જાય. આવી પ્રકારની આશા અને અપેક્ષા છે ત્યાં સુધી સમજવું કે એનામાં ભક્તપણું નથી આવ્યું, ભગવાનના મહિમાનો વિચાર નથી કર્યો. કપાળમાં કોનો તિલક ચાંદલો છે, ગળામાં કંઠી કોની છે, જબાન ઉપર કોનું નામ ઉચ્ચારાય છે એનો વિચાર નથી આવતો. તેમ ભક્ત ભગવાનના થઈને રહે વિષયમાં બેહાલ, તે તો પામર નર જાણવા પૂરા, તે તો પામર નર જાણવા પૂરા, હરિભક્તિની ધરી છે ઢાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ, શિદને રહીએ રે કંગાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. પામરની ભૂમિકા એટલે કે મુમુક્ષુતાનો અભાવ, મહિમાનો અભાવ, પ્રાપ્તિના વિચારનો અભાવ. મુમુક્ષુતા આવી જાય ત્યાર પછી એ વિષયનો ત્યાગ કરવાનો મનમાં સંકલ્પ જાગે, એના માટે પ્રયત્ન થાય, એના માટે પ્રાર્થના થાય, એના માટે ગુરુહરિની પાસે, સદગુરુ સંતોની પાસે નિષ્કપટ થવાય. પામરપણું છોડો અને મુક્તપણું આપણે પ્રાપ્ત કરવાનું છે. અક્ષરધામના મુક્તની પંક્તિમાં આપણે ભળવું છે. અનંત અનંત જન્મ લીધા અને અનંત જન્મમાં અનંત પ્રકારના મનગમતા ઘણા ઘણા વિષયોનો ઉપભોગ કર્યો છે, એમાં ક્યારેય પણ તૃપ્તિ થઈ નથી અને થવાની પણ નથી. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે વિષયનો પાતાળ ફાટા જેવો કૂવો ખોદાણો છે, એનો કોઈ દિવસ અંત નહીં આવે. મનને ડારો દો, મનને મનાવો, મનને ઉપદેશ આપો કે કંઈ કરવાનું બાકી રાખ્યું નથી, એક જ બાકી છે, ભગવાનનું ભજન અને ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરવો. કંગાલપણું દૂર કરવા માટે પામરપણું દૂર કરવું પડશે, મહિમાનો વિચાર કરવો પડશે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.